ભગવાનદાસ બાપુ એક મહાન સંત હતા. એને માંડવ ઋષિનો અવતાર કહેવામાં આવે. અને અમારા કાઠી ક્ષત્રિય સમાજના ધર્મ ગાદી કહેવાય મેન.
હા,
સેવાકીય પ્રવૃત્તિ ખૂબ છે.
તો આ જે છે એ સમાધિ સ્થળ છે ને,
સમાધિ સ્થાન
તો ચાલો આપણે જઈએ અને એમના દર્શન કરીએ.
દર્શન કરીએ. હાલો.
ચાલો આગળ. તો આપણે આ ચાર સમાધિ છે એ કઈ કઈ અને કોની કોની સમાધિ છે ચારે?
પ્રથમ પહેલા ભગવાનદાસ બાપુની, પછી ત્રિકમદાસ બાપુની, પછી આપણે હરિવલ્લભદાસ બાપુની, પછી સૂર્યપ્રકાશ બાપુની.
હા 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 હા, તો ચાલો આપણે દર્શન કરીએ. આ સમાધિ છે એ કોની છે?
પ્રથમ મહંત ભગવાનદાસ બાપુ
હા, ભગવાન બાપુની.
મહાપુરુષ કહેવાય કે ભગવાન કહેવાય એ આ મહંત બાપુ.
હા હા હા
જ્યારે કે મંદિર નિર્માણ થયું પેલું જૂના સુરજદેવળ હતું અમારું કાઠી દરબારનું, ત્યાંથી અમારે લખતર સ્ટેટ હારે વિવાદ થયો.
હા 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 નવાનું.
પછી અમારું નવા સુરજદેવળ મંદિર નિર્માણ કર્યું.
હા,
હવે એમાં બધા મૂંઝાણા કે આમાં મહંત વગર જગ્યા નકામી છે, મહંત નથી, મહંતને પહેલાં લાવો.
જગ્યા નકામી. હા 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 હમ
યા દુધરેજ,
હમ દુધરેજ. હા.
દુધરેજ કે છોકરા મળી જાય આપણને, એટલે દુધરેજ ગયા.
હમ હમ હમ
હવે ત્યાંથી ગંગારામ બાપુ અત્યારે હતા, જે ઓલા ભાઈ કીધું એમના ગુરુ, કે ગંગારામ બાપુ મળ્યા.
હમ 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 હમ
પછી ગંગારામ બાપુ કીધું કે અમારે સુરત દેવળમાં એક તમારો છોકરો જોઈએ મહંત તરીકે હોય તો તમારે કંઈક કરી દો.
હમ હમ
કે એક છે હું આપું ખરા, પણ જો કાંઈ રાડ ન આવી જોઈએ.
હમ હમ હમ
કે બાપુ કાંઈ રાડ ન આવે. ના, મને ગળા સુધી વિશ્વાસ છે, હું સિંહના મોઢા હું નાખું મારા દીકરાને.
હા હા
મારો દીકરો આ અહીંયા જે દીકરા છે ને એને મેં ભણાવી ગણાવી મોટા કર્યા છે, બરોબર.
હા હા હા
એટલે કે મારો દીકરો હું તમને આપું, કાંઈ રાડ ન આવી જોઈએ.
હા હા
કે તમારે તમારું આખું કાઠિયાવાડ કે આખું 42 ગામ તમારે સંભાળ લે છે એવો દીકરો છે, પણ એને કાંઈ કહેતા નહીં,
હમ હા હા કહેતા નહીં.
કહેશો તો નહીં રહે. પછી બાપુ કહે તો કાશી ભણવા ગયા છે, ભણીને આવશે ત્યારે અમે તમને ફોન કરશું.
હા હા
ત્યારે પછી બાપુનો ફોન આવ્યો ત્યાંથી દુધરેજથી અહીંયા કે અમારા શિષ્ય આવી ગયા છે
હમ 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 હા
ભગવાનદાસ બાપુ.
હા
કે ભગવાનદાસ બાપુ કે તમારે સુરત દેવળ જવાનું છે,
હા
એ કાઠીના મોઢામાં જવાનું છે, સિંહના મોઢામાં.
હા હા હા.
હવે એ તો ભગવાનદાસ બાપુ આવ્યા.
હમ
ભગવાનદાસ બાપુ ત્યાંથી અહીંથી લેવા ગયા, બરોબર.
હમ હમ.
મોરના ઈંડા ચડાવ્યા હતા ક્યાં? ઓલી મંદિરના શિખર ઉપર ઢેલે ઈંડા મેં હતા
શીખવું પડે. હા હા
ચડાવવાના હતા. એક પડી ગયું હતું,
હા
એક પડી ગયું હતું એટલે એ ચડાવવાનું હતું.
હમ
એટલે કે બાપુ આવે ને તો પછી આપણે ચડાવી, ત્યાં સુધી આપણે આ શ્રીફળ તરીકે આપણે અહીંયા રાખવી.
હમ. રાખી. હા.
પછી બાપુને લેવા ગયા, બાપુને કહ્યા, બાપુ કે હાલો, કે તમારા હિસાબે અમે ત્યાં મોરનું ઈંડું શ્રીફળ તરીકે ત્યાં રાખ્યું છે.
હમ હમ. રાખ્યું.
બાપુ કે કોઈ વાંધો નહીં તારે, કે ઈંડું ચડાવવાનું છે.
હા
બાપુ કે ચડી ગયું, ત્યાંથી બેઠા બેઠા કીધું ચડી ગયું એ,
હા હા.
કે હવે નિરાંતે આપણે હાલો. બાપુ પર ન ચડવું હોય બધાએ હું આપણે કે
કે નહીં સીડ્યું નહીં એવો વિશ્વાસ નતો એમ.
નહીં જીવ્યું હોય, વિશ્વાસ ન આવે.
હા હા
હવે અહીંયા આવ્યા તો ચડી ગયું.
હા.
બાપુને બધા જય જયકાર બોલવા માંડ્યા.
જય જયકાર વાળા મળ્યા
બાપુનો સમય કાઢ્યો આખા ગામમાં, આખા વિસ્તારમાં.
આખા વિસ્તારમાં. હમ.
અને બાપુને બેસાડ્યા મહંત તરીકે. ટીલું કર્યું આપણે હનુમાનજી મંદિર રહ્યું ને કોઈને શાળા પાસે જાહેર હતી ત્યાં પેલા, ત્યાં ટીલું કર્યું બાપુનું.
હા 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 હા. હમ.
તારે આ કાંઈ નહોતું. તારે બાપુ મૂંઝાણા, મંદિરમાં કે સૂર્યનારાયણ ભગવાનની મૂર્તિ નથી પધરાવી નથી, સૂર્યનારાયણની રાંદલમાની મૂર્તિ પધરાવી નથી.
હા. નથી. હા હા હા
હવે કે હું શું કરું, મારી પાસે પૈસા નથી, તો ભોજનશાળા હરિહરના હાથ ચાલુ કરવા છે મારે,
હા હા હા.
કે રહેવા માટે ઉતાર રાખવા છે.
હમ.
પછી એ એમના તપ કરતા હતા પાછળ, તપ કરતા યાદ કરતા સૂર્યદાદા, હે સૂર્યનારાયણ, કે હું તારા સાનિધ્યમાં આવ્યો હું, તો મને ક્યાંક રસ્તો હુજાડ્યા, તું મને રસ્તો દેખાડ્યા, હું તારા સાનિધ્યમાં હું એમ કરીને હોઈ ગયા.
હા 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 હા
અને રાતે રાતે સપને આવીને એમને કીધું
હા
કે ભગવાન, કે તું જ્યાં મૂર્તિ ગોતસ તારે ગોતવાની જરૂર નથી,
હા
કે તું જે હૂતો હો ને એના ઓશિકા નીચે તું ખોદજે, તો હૂતો હો ને માથાના ઓશિકા નીચે ગોતજે, ખોદજે હવારમાં, ત્યાં મારી મૂર્તિ નીકળશે, આદર્શનો પથ્થર.
હા હા. ત્યાંથી મૂર્તિ નીકળે. હમ
ત્યારથી આ અહીંયા બેસાડ્યા સૂર્યનારાયણ.
હમ. હા
ત્યાંથી એ સૂર્યકુંડ નામ પડ્યું, સૂર્ય સરોવર.
હા હા
ત્યાં કે મુનિઓ સૂર્ય સરોવર દેવો સ્નાન કરતા, ઋષિ મુનિઓ દેવો સ્નાન, દેવ સરોવર નામ પડ્યું, દેવ સરોવર નામ કહેવાય.
હા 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 હા.
ઋષિઓ ના સ્નાન કરતા હતા.
હમ
પછી એમાં સૂર્યકુંડ અને સૂર્ય સરોવર નામ પડ્યું છે.
હમ.
આ ભગવાનદાસ બાપુએ નામ પાડ્યું હતું.
હા હા.
અને ફરતા 7 હનુમાનજી રક્ષણ માટે મૂક્યા છે.
મૂકેલા છે. સારી ફરતા.
ચારે ફરતા 7 હનુમાન.
હા
કેટલા?
હા.
આ એક અહીંયા ક્યાં છે પાળિયા હનુમાનજી. પછી એક ઓલા હનુમાન સામે વડ દેખાય ત્યાં છે.
હા
પછી એક અંદર છે, બીજા અહીંયા છે અંદર.
હા.
પછી આમ સૂર્ય, હા, ચારે ફરતા, ચારે ફરતા હનુમાનજીનું રક્ષણ માટે મૂક્યા છે.
મતલબ આ જગ્યાની સારી ફરતા ને? હા હા હા. મૂકેલા છે.
કે હનુમાનજી તમે રક્ષણ કરજો, કે હું તો કઈ ન કરી શકું.
હા હા હા
એટલે મહાજ્ઞાની, જ્ઞાની એટલે મહાજ્ઞાની, એવા પુરુષ નો થાય.
હા. હમ
મહાપુરુષ ભગવાન કહીએ તો બરોબર, માતા પિતા કહીએ તો બરોબર, ગુરુ કહીએ તો બરોબર, સદગુરુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હમ. ગુરુ એનું.
એ ભગવાનદાસ બાપુ હતા. આપણે આટલો પરિચય કર્યો છે. ખૂબ ખૂબ આભાર.
હવે આપણે આ સમાધિની વાત કરીએ તો?
આ બીજા મહાન છે ત્રિકમદાસ બાપુ.
હા, ત્રિકમદાસ બાપુ. હા
કેમ કે મહાપુરુષ હતા, એ બહુ કથાકાર હતા.
હા હા હા
મારા એ બાપુના દાદાજી, એમના દાદાજી એ અહીંયા કથા શીખા છે.
હા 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 હા
મારા બાપુ પણ અહીંયા કથા શીખા છે આમની પાસેથી.
હા હા હા
પેલા અહીંયા કથા પાછળ જે નળિયાવાળા મકાન ગયા ત્યાં કથા કરતા હતા, રામાયણ કરતા હતા.
હા હા હા
એ આ ત્રિકમદાસ બાપુ છે.
હા. હવે આપણે આ સમાધિ?
એ સૂર્યદાસ પ્રકાશ બાપુ છે.
હા
એ અહીંયા મહંત તરીકે હતા, જે કે ચોરવીરા એમનું ગામ હતું.
હા હા.
પણ એટલું બધું મને ખ્યાલ નથી કે આ બે સમાધિ રહી બે ગુરુભાઈ કહેવાતા, ગુરુભાઈ કહેવાતા.
ગુરુભાઈ. હા હા હા
પ્રથમ પેલા આ હતા, પછી આ આવ્યા.
હા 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 હા.
બે ગુરુભાઈ કહેવા હતા, ગુરુભાઈ તરીકે હતા.
ગુરુભાઈ તરીકે હતા. હા હા
આ હરિવલ્લભદાસ બાપુ ને સૂર્યપ્રકાશ બાપુ બે ગુરુભાઈ તરીકે જ હતા.
હા હા હા. અને એમના ગુરુ કોણ?
કોણ? આમના હરિવલ્લભદાસ બાપુના ગુરુ ત્રિકમદાસ બાપુ, ત્રિકમદાસ બાપુના ગુરુ ભગવાનદાસ બાપુ.
હા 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 એમ ભગવાન દાસ બાપુ. હા
એટલે ચાર સમાધિ થઈ ગઈ. આ બે ગુરુભાઈ હતા.
હા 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 હા.
આ હરિવલ્લભદાસ બાપુ હતા તારે એ સત્તાધાર થયા, સત્તાધાર થઈને દેવ થઈ ગયા, સત્તાધાર દેવ થઈ ગયા.
સત્તાધાર એમ ને? હા હા હા
સત્તાધારમાં સત્તાધાર હજી હાલમાં હજી સમાધિ છે એમની, ત્યાં દેવ થઈ ગયા.
હા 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 હા.
આ સૂર્યપ્રકાશ બાપુ, આભાર તમારો.
ભગવાનદાસ બાપુ એક મહાન સંત હતા. એને માંડવ ઋષિનો અવતાર કહેવામાં આવે. અને અમારા કાઠી ક્ષત્રિય સમાજના ધર્મગાદી કહેવાય મેન.
હમ.
એના મેન મહાન સંત હતા, પ્રથમ સંત ત્રિકમદાસ બાપુ. એમના શિષ્ય ત્રિકમદાસ બાપુ પ્રખર રામાયણી હતા. એટલે અમને ખૂબ સારા સંતો અહીંયા મળેલા સુરત દેવળમાં. અને અત્યારે તો વિકાસ પણ દાદાની દયાથી ફૂલ છે. આ અમારા ભાઈ છે, આ બધા આવવાના, આ ભાઈના સહયોગથી સેવાકીય પ્રવૃત્તિ ખૂબ છે ને બધી બહુ સારું સંભાળે છે બધું સંચાલન, એટલે ખૂબ સારું છે બધું.
હા. હા.
ભગવાનદાસ બાપુ, એના પછી ગંગારામ બાપુ ભડવાળા દુધરેજ.
ગંગારામ બાપુ.
દુધરેજની સંત પરંપરા છે. સુરત દેવળમાં ભગવાનદાસ બાપુને લઈ આવ્યા દુધરેજથી લઈ આવ્યા.
દુધરેજથી. ગંગારામ બાપુ
હા, ગંગારામ બાપુ પાસેથી
ત્યારે હતા.